નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે Vadodara મહાનગરપાલિકાના દબાણ શાખાના બહાદુર અધિકારીઓ પહોંચ્યા પાણીગેટ વિસ્તારમાં, જે ગધેડા માર્કેટ ભરાય છે ત્યાં. આ બહાદુરોને એમ તો શહેરમાં મોટા મોટા દબાણો છે તે નથી દેખાતા અને દેખાય છે માત્ર નાના શાકભાજી વિક્રેતાઓ. આજે પોલીસનો બંદોબસ્ત લઈને આ બહાદુર દબાણ શાખાના અધિકારીઓ ગધેડા માર્કેટ પહોંચ્યા અને શાક માર્કેટમાં, એટલે કે શાક બજારમાં જે નાના વિક્રેતાઓ છે તેના જે ત્રાજવા અને વજનિયા હોય છે તે જપ્ત કરીને પોતાની બહાદુરી બતાવી અને કામગીરી પૂરી કરી.
કાઢી લઈ લો. નુકસાન દેખાવ પડશે, બધા થોડા આવશે. સમય મર્યાદા 10 વાગે બંધ કરી દો. 10 વાગે
કઈ જગ્યાએ શું કામગીરી કરવામાં આવી છે?
અત્યારે Vadodara મહાનગરપાલિકાના ગધેડા માર્કેટ ચાર રસ્તા કિશનવાડી માર્કેટમાં જે વેપાર કરતા વેપારીઓ છે તેઓ સદર વિસ્તારની અંદર જાહેર માર્ગ ઉપર તેમજ અંદરની ગલીઓના રોડ રસ્તા ઉપર બ્લોક કરી અનધિકૃત વેપાર કરતા હતા. એવા વેપારીઓને માલ સામાન જમા લેવાની અને તેમને કાંટો જમા લેવાની કાર્યવાહી કરેલ છે. આજે Vadodara મહાનગરપાલિકાના દબાણ શાખા, માર્કેટ શાખા સાથે પાણીગેટ પોલીસ સ્ટેશન, બાપોદ અને વારસિયા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી કામગીરી કરેલ છે. અંદાજે 15થી 20 કાંટીઓ જમા લેવામાં આવે છે. ડૉક્ટર વિજય પંચાલ.